ખેડૂતોને સુરત જિલ્લાના ખેડૂતોને આશ્વસ્ત કરવા માંગુ છું કે ભૂપેન્દ્રભાઈની નેતૃત્વની ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં છે એને ખાસ કરીને મનોબળ ન તૂટે મક્કમદાથી કે ઉભા રહે એના માટેના પ્રયાસો સૌએ સાથે મળીને કરવાના છે માત્ર એક સરકાર નહીં સૌનો અમે સહયોગ માગીએ છીએ કે જ્યારે માનસિક રીતે તૂટી જતો હોય છે ખેડૂત ત્યારે એને ઊભો કરવો અઘરો હોય છે આ સમય છે કે એમને માનસિક રીતે સૌએ ભેગા મળીને ઊભો રાખવો કારણ કે કુદરત સામે બાદ ભીડવા ખેડૂત ટેવાયેલો છે પણ આ વખતેની સ્થિતિ વિશેષ છે ત્યારે સરકારને સમાજના સૌ લોકો સાથે મળીને એમને ઉભા કરવાના પ્રયાસ કરીએ તો એમની તાકાત શક્તિ છે એનું ખમીર છે એને સહયોગ કરી છે તો ફરી વખત બેઠો થઈ અને ફરી એ જગતનો તાત એ આપતો થઈ જવાનો છે એટલે આ તકે હું સૌને વિશ્વાસ અપાવું છું કે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી ખેડૂતોના હિતનો ન થયો હોય એવો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે થશે હું રાજ્યના ખેડૂતોને સુરત જિલ્લાના ખેડૂતોને આશ્વસ્ત કરવા માંગુ છું કે ભૂપેન્દ્રભાઈની નેતૃત્વની ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં છે એને ખાસ કરીને મનોબળ ન તૂટે મક્કમદાથી એ ઉભા રહે એના માટેના પ્રયાસો સૌએ સાથે મળીને કરવાના છે માત્ર એક સરકાર નહીં સૌનો અમે સહયોગ માગીએ છીએ કે જ્યારે માનસિક રીતે તૂટી જતો હોય છે ખેડૂત ત્યારે એને ઉભો કરવો અઘરો હોય છે આ સમય છે કે એમને માનસિક રીતે સૌએ ભેગા મળીને ઊભો રાખવો કારણ કે કુદરત સામે બાદ ભીડવા ખેડૂત ટેવાયેલો છે પણ આ વખતેની સ્થિતિ વિશેષ છે ત્યારે સરકાર સમાજના સૌ લોકો સાથે મળીને એમને ઉભા કરવાના પ્રયાસ એમની કરી શક્તિ છે ખમીર છે છે અને સહયોગ કરી તો બેઠો થઈ એ જગતનો તાત એ ધન ધાને એ થઈ જવાનો છે એટલે આ તકે હું સૌને વિશ્વાસ અપાવું છું કે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી ખેડૂતોના હિતનો ન થયો હોય એવો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે થશે